મહેંદીનો કલર કેવો કેવો તમારે?
મહેમાન પાસે કામ કરાય પેલા મહેમાનને આપણે થોડુંક ઠંડા કરી દઈએ. તો જો કામ મોટું ઉપાડ્યું ને અહીંયા માણસોએ, એટલે હાવાણા ઘટ્યા છે. ગુરુબાપાએ આવીને સૌથી પહેલા જલપાના થોડા વખાણ કરી નાખ્યા ને, એટલે હવે શું છે, થોડુંક એને મજા આવે વિડીયો બનાવવાની.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું બધા નવા વિડીયોમાં. અને અત્યારે છે ને 8 જેવો ટાઈમ વાગ્યો છે અને સવાર સવારનું બધું કામ ચાલુ છે. અત્યારે આજે તો છોકરીઓ એટલી બધી છે ને તે બધાને એક એક કામ જ ભાગમાં આવે છે. તો સાંજે જો આપણે મહેંદી કરતા હતા એટલે રાતે પણ મોડું થઈ ગયું હતું સુવામાં ને અત્યારે જો ઉઠવામાં પણ થોડુંક મોડું થઈ ગયું છે. એટલે મેં અહીંયા છે ને શાક અને સંભારા ને એવું બધું બનાવી નાખ્યું છે અને બહાર છોકરીઓ એનું કામ કરે છે. તો જો અહીંયા છે ને વાસણનો ઢગલો હતો તો બે છોકરીઓ અહીંયા ચોકડીમાં બેસી ગયું છે વાસણ ઉટકવા. કા મહેંદીનો કલર કેવો કેવો તમારે બતાવો જી. વાહ, સરસ આવી ગયો. અને અહીંયા જો બે બેનું છે ને અત્યારે રોટલી ને રોટલાનું કામ સંભાળી લીધું છે. અને અહીંયા જો રોટલી બની જાય ને પછી આપણે રોટલા પણ બનાવવાના છે, કેમ કે આમાં રોટલા ખાવાવાળા વધારે છે કા. તો તમારે મહેંદીનો કલર કેવો આવ્યો ક્યાં બતાવો જી. વાહ, સરસ આવી ગયો. આમાં પિયલ બેનને છે ને ભચક મહેંદી જ ગમે કા તમારે? સરસ આવી ગયો કલર. બધાને એક સરખો છે કેમ કે કોણ જ બધાના એક સરખા હતા એટલે. અને દિત્યાબેન હજી સૂતા છે અને મમ્મી છે એ ગાયોનું ને એવું કામ કરે છે. તો ફટાફટ છે ને આપણે આ બધું કામ પૂરું કરી લઈએ અને પછી છે ને આ ફળિયુંને આપણે આગળ વાત કરતા હતા ને કે ધોવાનું છે બધું, તો આજે કારીગર આવ્યા છે મકાન ચણવા, તો એ થોડુંક બપોર સુધીનું કામ છે એ થઈ જાય ને પછી બપોર પછી આપણે બધે પાણીથી સાફ સફાઈ કરવાની છે, કેમ કે આવતીકાલે તો આપણી ઘરે ફંક્શન છે એટલે બધું ચોખ્ખું તો રાખવું જ પડે. તો ચાલો ફટાફટ જે રૂટીન છે ને પહેલાં પૂરું કરી દઈએ. ચાલો તો આપણે છે ને મસ્ત મજાની રસોઈ થઈ ગઈ છે, સવારનું બધું કામ થઈ ગયું છે અને અત્યારે છે ને હવે પાર્લર ખુલ્લું છે અહીંયા અમારા ઘરે, કેમ કે આજે તો આખો દિવસ છે ને તૈયાર થવામાં જ જશે છોકરીઓનો. તો જો અહીંયા જોઈ લ્યો, અમારા ભૂરીબેન પાર્લરવાળા બન્યા છે ને અત્યારે બધા જો આ બધા એના ક્લાયન્ટ છે, બધા લાઈનમાં બેઠા છે ક્લાયન્ટ, બધા વારા પછી વારો બધા એને છે ને ફેસ પેક લગાવવાનું છે કા, થોડા થોડા ગોરા થઈ જાય ને.
મારે એકને નહીં લગાડવું પડે કારણ કે હું ગોરો જ છું પહેલેથી.
હે નહીં, એ પહેલા નંબરમાં છે. આગળ આનું પૂરું થાય ને એટલે આને લગાવવાનું છે. કેવી લાગે? બી જાય નહીં. ચલો તો થોડું ઘણું કામ કર્યું નથી, થોડું ઘણું કામ બાકી છે, પણ બધાને જો ભૂખ લાગી ગઈ હતી ને એટલે બધા લોકો જો જેને જેને ભૂખ લાગી હતી ને બધા જો વચ્ચે જમવાનું લઈ અને બેસી ગયા છે બધા છોકરીઓ જમવા. કા જમી લઈએ તો પાછું કામ કરવાની એનર્જી આવી જાય ને. બોલતી નથી, બહુ ભૂખ લાગી લાગી.
એક કામ વચમાં નીકળી જાય ને ખાવાનું એમ.
સાચી વાત છે. આ બધા જમે છે ને આ બે ત્રણ જણા છે ને એ બધા ધ્યાન રાખીને બેઠા છે કે આ લોકો કેટલું ખાય છે.
વધારે ન ખાઈ જાય ને એનું ધ્યાન રાખવું પડે.
બટકા નથી ગણતા ને.
ગણવું પડે આ કે બે ના પાંચ રોટલા ખાઈ જાય ઈ વાત.
એને જ ગયડા હતી તો ખાય જ ને. ચાલો તો બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે છે ને મારા ઘરે ફૂલ ભરતી થઈ ગઈ છે મહેમાનની. તો જો તમે જોઈ શકો છો અહીંયા બધા જો મહેમાન ગોઠવાઈ ગયા છે અને બધા સુખ દુઃખની વાતો કરવા બેસી ગયા છે. અને અત્યારે ફૂલ તડકો છે એટલે થોડીક વાર આપણે મહેમાનને બેસાડી દઈએ, વાતું ચીતું કરી લઈએ અને પછી છે ને આપણે કરાવવાનું છે મહેમાન પાસે કામ. શું કામ કરાવવાનું છે જો આ ફળિયું ને બધું આપણે નડીને એ બધું ત્યારે જ રાખ્યું છે.
હા, જો આ બધું અહીંયા સાફ સફાઈ કરવાની છે અને બીજું એક અહીંયા મેદાન છે, મેદાનમાં, મેદાન એટલે મંદિરનું ગ્રાઉન્ડ છે, એ આપણે થોડુંક સાફ કરવાનું છે. એટલે એ બધું મહેમાન પાસે કામ કરાવ્યા પહેલા મહેમાનને આપણે થોડુંક ઠંડા કરી દઈએ, બરોબર? શરબત આપણે બનાવ્યું છે એક, અને આ વખતે મેં બનાવ્યું છે થોડુંક અલગ રીતના. ઓરેન્જ આપણે જે તૈયાર સિરપ હતું એ તો નાખ્યું છે, એની સાથે આપણે સોડા નાખીશું ને થોડી ઘણી મારી અલગથી પ્રાઇવેટ રેસીપી છે, એ હું શેર નથી કરતો કોઈને. એ જ્યારે હું મારી દુકાન ખોલીશ ને ત્યારે જ તમને એ સોડા પીવા મળશે, શરબત પીવા મળશે, એટલે હું શેર નથી કરતો યુટ્યુબમાં, બરોબર ને? મારો આસિસ્ટન્ટ છે.
બરોબર બરોબર.
આ કામ બહુ મોટું છે આ થોડુંક, એટલા માટે થોડોક ટાઈમ લાગે એવું છે. અહીંયા આમાં થોડુંક માખીનો ત્રાસ છે, હોય ચિંતા કરતા નહીં કોઈ. ગ્લાસ જાજા છે આપણે. તો પેલા નીકળતોય નથી બરફ.
ચાલો તો અહીંયા છે ને અડધી પોણી કલાક અમે રાહ જોઈને ત્યારે જો આ શરબત વાળા ભાઈ એવા છે, હવે શરબત લઈને એમાં જો આ બધાને પેલા ખાલી ગ્લાસ આપ્યા અને એમાં શું આપ્યું?
બરફ
બરફ આપ્યો. તો ઈ બેન બરફ વાળું નથી પીતા.
તો તારે બરફ બાકી છે?
અને હવે બધાને જો અહીંયા છે ને શરબત એક એક ડોયો જ આપવાનું છે કે
નહીં, એક એક પી લે પછી બીજો સારું લાગે તો.
ઠીક સારું લાગે તો. તો જો આ લોકોએ તો ચાલુ કરી દીધું છે પીવાનું. કેવું લાગ્યું તમને શરબત? સરસ છે? તો બીજી વાર ઓર્ડર આપજો બધાય, સારું લાગે તો.
નો સારું લાગ્યું હોય ને તો હાથ પાડી દેજો. તો જો કામ મોટું ઉપાડ્યું ને અહીંયા માણસોએ, એટલે હાવાણા ઘટ્યા છે અહીંયા, એટલે નવા હાવાણા આપણે બનાવવાના છે અત્યારે.
અહીંયા ચાલુ થઈ ગયા.
હા, તો અહીંયા હાવાણા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે કામની, કેમ કે કોઈ નવરા ન બેહવા જોઈએ માણસો. ચાલો એક એક બધા લઈને હાવાણા ઘટ્યા છે એટલે હાવાણા નવા બને છે.
હાવેણા ઘટ્યા કેમ કે માણસો વૈધા ને હાવેણા ઘટ્યા ને ઉપર કામ ચાલુ છે. બે જણા તો ઉપર સાફ સફાઈ કરવા માટે ગયા છે.
બરોબર.
અને અહીંયા બધું જો ધોવા વિસરવાનું કામ હાલે છે, કેમ કે કાલ તો આપણે જ્યારે મહેમાન આવવાના છે ઘણા બધા, એટલે ચોખાઈ તો રાખવી પડે ને.
બરોબર છે. તો એ બધું ચાલો કામ કરવા દઈએ ને કામ થઈ જાય પછી અમે આગળ મળીએ.
ચાલો તો જો આપણે છે ને અહીંયા બધી ધોવાનું હતું ને એ બધું ફળિયું આખું છે ને ક્લીન કરી નાખ્યું છે, ધોઈ નાખ્યું છે. અને બહાર પણ જો આપણે સરસ મજાનું ફળિયું ચોખ્ખું થઈ ગયું છે. એટલે હવે આપણે છે ને મહેમાન આવે તો એ ટેન્શન નહીં. પણ આપણે ગમે એવું ધોઈએ ને તો એ આપણે મકાનનું કામ ચાલુ હતું ને એટલે સિમેન્ટ છે ને એ ઉઘડે જ છે. જો અહીંયા આપણે પગથિયા ધોયા, મસ્ત બ્રશ લઈને મેં ઘસી ઘસીને ધોયા, પણ તોય જો પાછી સિમેન્ટ ઉઘડે છે, એટલે એ એક પ્રોબ્લેમ છે. પણ તોય આપણે મનનું સમાધાન થઈ ગયું કે બધું ધોઈ નાખ્યું એટલે ચોખ્ખું થઈ ગયું એમ.
અને અત્યારે અમારે જવાનું છે દરજી પાસે, બધા કપડાને ફિટિંગ કરાવવા નાખ્યા હતા તો એ લેવા માટે. તો ચાલો ફટાફટ કપડાં લઈ આવીએ, ત્યાં આગળ રસોઈનો પણ ટાઈમ થઈ જશે. ચાલો તો અમે ગયું હતું અમારી કપડાને ફિટિંગ કરાવવા માટે, કામ કરવા એ ગયું હતું, કામ કરીને હું આવ્યું આપણે નાસ્તો લઈને આવ્યું, કેમ કે બધી છોકરીઓ છે ને ફળિયું ને એવું ધોતી હતી એટલે થોડુંક નાસ્તો કરવો પડે ને. અત્યારે કાલે આપણે કર્યો તો નાસ્તો કા, એટલે મન થયું ને બધા ગ્રુપમાં હોય ને એટલે મજા આવે નાસ્તો ખાવાની, પડીકા ખાવાની. બાકી નરેશ તો અમને ખાવા ન દે, આ બધા હોય ને એટલે મજા આવી જાય. તો આપણે લઈ લીધું છે આખું પેકેટ ભરી અને નાસ્તો, અને ઘરે જઈ અને પછી આગળ ગ્રુપમાં બેસીને મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. ચાલો તો જો અહીંયા આપણે પેપરમાં મસ્ત મજાનો છે ને પેકેટ બધા ઠલવી નાખ્યા છે અને અહીંયા જો બધા ગ્રુપમાં બેસી ગયા છે નાસ્તો કરવા. એટલે ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ. ચાલો તો આપણે ઘરે ઘણા બધા મહેમાન આવી ગયા છે, જમી લીધું છે, ફ્રી થઈ ગયા છે આજે થોડાક વહેલા, કેમ કે કેટલા બધા મહેમાન છે ને ઘરે એટલે. અને અત્યારે આપણે ફંક્શન છે, તમને બધાને ખબર જ છે. અને કાલે આપણે છે ને કંકુ પગલાનો પ્રોગ્રામ છે અને આપણે માતાજી પણ તેડવાના છે. તો અત્યારે જો આપણે ગોરબાપા પણ આવી ગયા છે ઘરે અને માતાજીનું અહીંયા બધું જે વ્યવસ્થા કરવાની, બેસાડવાના હોય માતાજીની, અત્યારે સાંજના જ બધું જો ગોઠવે છે.
જય શ્રી કૃષ્ણ ગુરુબાપા.
જય શ્રી કૃષ્ણભાઈ.
હા,
ગુરુબાપા આવીને સૌથી પહેલા જલપાના થોડા વખાણ કરી નાખ્યા ને એટલે હવે શું છે થોડુંક એને મજા આવે વિડીયો બનાવવાની.
હાચા જ વખાણ કર્યા ને ગોરબાપાએ, ખોટા થોડા કર્યા.
ગુરુબાપા.
નહીં નહીં, તમારા વ્યવહાર પક્ષના ગામના ગોર બાપાએ તમારા વખાણ કર્યા.
હા
જોજી એટલે
હા,
કથા આપણે પાછું કરશું નવા મકાન ઉપર બનાવ્યા ને એમાં.
એ ઓલો થઈ જાય પછી તમે તારે કહેજો ને.
હા
હા.
થોડા સુધી જવાના પતે.
રમેશ હતી કે
પછી ભાઈ સરકાર આ નારિયેળ લઈ હારા હારા ચાર એક સાઈડ ચોટી લેવા દેવાનું છે. એટલે જાડા સુટલા છે ને એ પાડી નાખવાનું છે.
લે ગોરા સુધી ગોરું છે
બસ ને ગોર બાપા કે એટલા અડધા બતાવો ને ગોર.
જોજે.
નારિયેળ નીકળી જાય તારથી?
બસ બસ, રેડી,
એટલું સુધી આ એટલું આપણું
આ
ઓલો છે 500.
છે.
નારિયેળના સુટલા પાડવાના કે
હા.
હા હા,
હા 500
નાના મોટા થઈ ગયા.
પરફેક્ટ કામ.
તો અત્યારે જો ગોર બાપા જે જે વસ્તુ માગે છે હું અહીંથી બધી દેતી જાઉં છું, ગોર બાપા બધું શણગારતા જાય છે.
બરોબર છે. અમે એટલા માણસો અહીંયા, હા એટલા બધા માણસોને બધા ધ્યાન રાખીએ છીએ કે બરોબર કામ થાય છે કે નહીં.
ધ્યાન રાખ,
તો ગોરબાપા અહીંયા મસ્ત માતાજીને
માતાજીને બેસાડી દીધા છે.
હવારે મળી.
બેસાડી દીધા છે અને થોડું ઘણું આપણે મસ્તનું જ્ઞાન પણ આપી દીધું છે, જે આપણે ખબર નથી ઘણું બધું.
હા, ગોર બાપાએ જેટલા જેટલા હા કામ કર્યું ને એટલું આપણે ઘણું બધું જ્ઞાન પણ આપી દીધું છે, કઈ રીતના હું કરવું એ બધું.
એ ગોરબાપા કામ કરતા ગયા. હા હા
તો ઘણું બધું આપણે નવું નવું જાણવા પણ મળ્યું છે.
હા હા. હવે ગોરબાપા આપણે સવારે મળીશું.
હા, સવારે મળશે ગોર બાપા.
હા ચાલો.
ચાલો તો જો આપણે છે ને માતાજીનું અત્યારથી સાંજથી સ્થાપન થઈ ગયું છે ને આપણે છે ને માતાજીના ગીત ગાવાના હતા બે, તો એ પણ ગાઈ લીધા છે. અને હવે આ રૂમ છે ને આપણે ખાલી કરવાનો છે. અહીંયા જે બેડ ને બધું છે ને એને બધું બહાર કાઢવાનું છે. અને અહીંયા છે ને આપણે હવે વરાય તો નહીં, માતાજીનું સ્થાપન થઈ ગયું છે એટલે, પણ કપડું લઈ અને આપણે રૂમમાંથી જે જે કચરો છે ને એ બહાર કાઢવાનો છે અને પોતું મારી દેવાનું છે. એટલે પછી આપણે સવારે સીધું પોતું જ મારવા થાય. માતાજીનો રૂમ તો આપણે ચોખ્ખો જ રાખવો પડે. તો હવે આપણે બધો સામાન છે ને બહાર મૂકી દઈએ પહેલાં. ચાલો, તો અત્યારે છે ને રાતના 12 જેવો ટાઈમ વાગી ગયો છે. અત્યારે જો નાવા ધોવાનું, તૈયાર થવાનું કામ ચાલુ છે. અને અહીંયા જો છોકરીઓનું અત્યારે છે ને પાર્લર ખુલ્લું છે. અહીંયા જો નેલ પોલિશ થાય છે, નેલ રિમૂવર થાય છે અને અલગ અલગ ટાઈપનું બધું કરે છે, અલગ અલગ કલરની. અત્યારે ઘડિયાળમાં છે ને 12, 12:15 જેવો ટાઈમ થઈ ગયો છે ને સવારે બધી છોકરીઓને વહેલું ઉઠવાનું છે. હજી હુવામાં નામ નથી લેતી, હજી તો જાગવું છે કા.
આજ નીંદર ન આવે. હા. આજ નીંદર આવે.
પછી સવારમાં બધાયને વહેલું 5 વાગ્યામાં ઉઠીને કામ કરવાનું છે. કે ઉઠી જવા કે ઉઠાડવું પડશે?
ઉઠી જ જાય ને.
તો વાંધો નહીં. અને અમારે જો અહીંયા દિત્યાબેનના ફઈ પણ આવી ગયા છે, મોડા મોડા પૂગ્યા બધાને છેલ્લે.
હા, થોડું મોડું થઈ ગયું. સાસરે ગયા પછી આમ થોડું કઈ નક્કી કહેવાય.
હા, એ વાત સાચી છે. પેલા એને આપણે સાચવીને બધું આવીએ તો વાર લાગી જાય ને. તો છેલ્લે આવ્યા ને એટલે છેલ્લે જવાનું.
હા. હા, પાકું.
અને આમાં દિત્યાબેન જો અહીંયા બધાની કટલેરી જે જે લઈ આવ્યા છે ને છોકરીઓ, બધાની કટલેરી ચેક કરે છે કે કોનામાં હું મારે યુઝ કર્યા જેવું છે. કા દિત્યા? દિત્યાને શું ગમે વધારે? શું છે એ દિત્યા? હા, દિત્યાને લિપસ્ટિક ને આઈશેડો ને એવું બધું બહુ ગમે છે.
ફઈ ઉપર ગઈ.
હા, બહુ જ મેકઅપની કીટ એને બહુ ગમે.
ફઈ ઉપર ગઈ છે હે?
ઊભી રહીજો. ઊભી રે, ઊભી રે.
તો અત્યારે જો મારે અહીં બધી તૈયાર થવાની સવારની પ્રિપરેશન ચાલુ છે.
કોનું છે આ? કોનું છે?
અડધી રાત થઈ છે, હવે ખબર નહીં ક્યારે પછી સુવાનો ટાઈમ મળે એ.
જાઓ જાઓ.
શોખીન તો.
અને બીજા બધા બાર લોકો સૂઈ ગયા છે. તો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
બાય.